નમસ્કાર દર્શક મિત્રો, મહાદેવ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. નવલી નવરાત્રિના નોરતામાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા ભગીરથ સોસાયટીમાં ગરબાની રમઝટ. સુરત વરાછા વિસ્તારમાં ભગીરથ સોસાયટીમાં બાપા સીતારામ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસોથી ત્રણ હજાર જેટલી બહેનો રાસ ગરબા રમી અને માતાજીને આરાધના કરે છે. બહેનોને ગરબા રમતી વખતે કોઈ હેરાનગતિ ના થાય એટલા માટે પણ સ્વયંસેવકો દ્વારા ખડા પગે રહી અને બહેનોને ગરબા રમાડવામાં આવે છે. બાપા સીતારામ ગ્રુપના બસો જેટલા કાર્યકર્તાઓ ગ્રુપની અંદર સેવા આપી રહ્યા છે. રિપોર્ટર એભલવાડા, સુરત, mahatez seven news.
આપનું નામ?
અ, બાપા સીતારામ. મારું નામ માયાભાઈ ભમ્મર છે. હું બાપા સીતારામ સેવા ટ્રસ્ટનો મેનેજિંગ ટ્રસ્ટી છું. મારી સાથે બાબુભાઈ ભમ્મર, અમારે ભાઈ શ્રી જયેશભાઈ, હરેશભાઈ, આ તમામ સભ્યો કુલ બસો સ્વયંસેવકો સાથે અમે છેલ્લા પંદર વર્ષથી સતત અ, ભગીરથ એકમાં અને મારુતિ ચોક ખાતે આ લોકેશન આવેલું છે, ત્યાં અમે છેલ્લા પંદર વર્ષથી સતત અ, સુંદર મજાનું રાસનું આયોજન કરીએ છીએ અને એ પણ ગામડા ગામની અંદર જે પારંપરિક રાસ ગરબા લેવાય છે એ જ રાસ ગરબા અને કલાકારો દ્વારા માં જગદંબાના રાસ અને ગરબા પોતે મોઢેથી, પોતાના અવાજથી ગાય છે અને બધાને આનંદ કરાવે છે. આપણા વિસ્તારમાંથી કુલ આજુબાજુની પંદરથી વીસ સોસાયટીમાંથી કુલ બે હજારથી પચીસો બહેનો અહીંયા રાસ લેવા માટે આવે છે અને એ તમામ બહેનોને પાણીની વ્યવસ્થા, વ્યવસ્થિત સિક્યુરિટી અને રાસ પૂર્ણ થાય ત્યારે પચીસોથી ત્રણ હજાર બહેનોને નાસ્તા પાણીની વ્યવસ્થા, આવું સુંદર આયોજન છેલ્લા પંદર વર્ષથી અમે કરી રહ્યા છીએ.
તમે લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોને હું સંદેશો એ દેવા માંગુ છું કે આપણે એક હિન્દુના સંતાનો છે અને કુલ બે રાત્રિઓ મોટા મોટી રાત્રિઓ જે ગણવામાં આવી છે આપણે હિન્દુ ધર્મમાં, એક તો શિવરાત્રિ અને એક નવરાત્રિ. તો નવરાત્રિનું આ પાવન પ્રસંગને આપણે શોભે એવા આપણે ગીત વગાડીએ, નહીં કે હિન્દી ગીતો કે જે માતાજીની ગરબી વચ્ચે પધરાવીને તમે હિન્દી ગીતના તાલે નાચતા હો એ બરોબર યોગ્ય ન કહેવાય. એટલે મારે ખાસ એક આજના જનરેશનને એ વિનંતી કરવી છે કે આપણે બધાએ સાથે મળી અને હિન્દુ ધર્મના જે રીતિ રિવાજો છે એને આપણે ફોલો કરીએ, એને આપણે પાળીએ. તેમજ અલગ અલગ રમઝટોમાં જે આપણી બહેનો દીકરીઓ રાસ લેવા માટે જાય છે એમને પણ મારે વિનંતી કરવી છે કે તમારી સામે કોઈ પણ વ્યક્તિ જોવે તો એને તમારી અંદરમાં જગદંબાના દર્શન થવા જોઈએ, એવા તમારા શરીરને, તમારા પરિવારને શોભે એવા કપડાં આપણે પહેરી અને પછી આપણે રાસ લેવા માટે જઈએ તો આપણો હિન્દુ ધર્મ કંઈક આગળ વધી શકે.
અને તમારા ગરબા પૂરા થાય ત્યારે પ્રસાદી રૂપે?
અમે પ્રસાદી રૂપે ચોકલેટ અને નાળિયેરની પ્રસાદી આપીએ છીએ અને જે પચીસો ત્રણ હજાર બહેનો હોય એને અમે નાસ્તો દરરોજ અલગ અલગ કરાવીએ છીએ. એક દિવસ ખમણ હોય, બીજે દિવસે બટેકા પૌવા હોય, એક દિવસ ખમણી હોય, તો એક દિવસ ભેળ બનાવી હોય, એમ નવે નવ દિવસ અલગ અલગ દાતાઓના સહયોગથી અમે નવે નવ દિવસની દીકરીઓને અહીંયા નાસ્તો કરાવીએ છીએ. દશેરાના દિવસે અગિયાર કુંડી યજ્ઞ અમે કરીએ છીએ અને એમાં અમારા વિસ્તારના તમામ ભાઈઓ બહેનો એ યજ્ઞમાં લાભ લે છે અને આહુતિ આપી અને આ પ્રસંગને શોભાવે છે. ધન્યવાદ. બાપા સીતારામ.